ને આપણે હવે ગેસ ચાલુ કરશું. તો ગાઈઝ, હું તમને બતાવીશ કે કેવી રીતના બનાવાય છે. મને પણ આવડતું નથી, હું પણ પહેલી વાર બનાવું છું. મારી સાસુને બહુ મસ્ત આવડે છે. મમ્મી આજે બહાર ગયા છે, એટલા માટે ડેવિલભાઈને ખાવાનું મન થયું છે, તો ડેવિલને હું બનાવી દઉં છું સુખડી. તો ગાઈઝ, આપણે લોહી લેશું ને એમાં આપણે સૌપ્રથમ ઘી નાખશું. ઘી પણ અમારા ઘરનું છે.
મમ્મા, ઓલું દેને.
હું દઉં?
ઓલું. ઓલું દેને.
આ જોઈએ લાઇટર. એમાં ન નખાય દેવું. આપણે ઘી લઈ લીધું છે ને ઘી આપણે ગરમ કરશું. ચલીએ ચલીએ તુમે તારો કે શહેર મેં. ઘી થઈ ગયું છે તો આપણે એમાં નાખશું લોટ. લોટ નાખીને આપણે એને શેકશું. અને બરાબર શેકવાનું છે લોટ. અને સ્લો ગેસમાં શેકવાનો, કારણ કે બળી ન જાય. લોટ શેકાઈ ગયો છે અને આપણે એમાં નાખીશું ગુંદ. ગુંદ નાખીને એને હલાવશું આપણે. આમાં ગુંદ બધો ફૂટવા માંડશે.
ગાઈસ, તમે જોઈ શકો છો. હવે આપણે એમાં નાખશું ગોળ. ગોળ નાખીને આપણે એને હલાવશું. નાખીને હલાવી નાખવાનું સરસથી. હવે એમાં નાખશું કાજુ, બદામ, ટોપરું, ઇલાયચી, બધું નાખીને એને હલાવી નાખશું આપણે. આપણે ગેસ બંધ કરી દઈશું. હવે એને હલાવી નાખશું આપણે. થાળીમાં ઘી લગાવશું. થાળીમાં દીકરી ઢેફલી. હવે આને નાખશું આપણે થાળીમાં. ઊભો તો રે દેવો. આપણે થાળીમાં નાખી દીધું છે. હવે એને આપણે પાથરી દઈશું સરખુંથી વાટકાથી વડે. સરખુંથી ઘસી નાખવાનું કે સરખું થઈ જાય. તો તૈયાર છે આપણી સુખડીની ઢેફલી.